વિધાનસભા 70ના લોકસભાના ચૂંટણી કાર્યાલયના શુભારંભ પ્રસંગે પધાર્યા એક ઉમેદવાર તરીકે હું આપ સૌનું સ્વાગત કરું છું અને આપ સૌને ધન્યવાદ પણ પાઠવું છું. આપણે સૌ જાણીએ છીએ કે આ ચૂંટણી આપણે પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના નેતૃત્વમાં લડી રહ્યા છીએ. નરેન્દ્રભાઈ મોદીજી એ આપણા ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી બન્યા. 14 વર્ષ સુધી ગુજરાતના મુખ્યમંત્રી શ્રી તરીકે આપણા રાજ્યના વિકાસની ખેવના રાખી અને ગુજરાતને દેશમાં મોડેલ રાજ્ય તરીકે પ્રસ્થાપિત કરવામાં મોદીજી સફળ રહ્યા હતા. ઘણી બધી મુખ્યમંત્રી શ્રી તરીકેની એમની પાયાની કામગીરી, જેને કારણે અત્યારનો વિકાસ છે એ પ્લેટફોર્મ ઉપર આગળ વધી રહ્યો છે. જેમ કે આપણા રસ્તાના ઇન્ફ્રાસ્ટ્રક્ચર. હજી કાલે જ કોઈ કાર્યક્રમમાં આપણા એક આગેવાન કહેતા હતા કે અમે રાજકોટથી નીકળતા 5 કલાકે સિંગલપટ્ટી રોડમાં અમદાવાદ પહોંચતા હતા. મારો એક અનુભવ શેર કરું. હું એક વખત અમદાવાદથી પાછો ઘેરે આવ્યો, ધારાસભ્ય હતો, પહેલી વખત ચૂંટાયેલો, તો પાણીયારે એક દીવો બળતો હતો. તો મેં પૂછ્યું કે આ તિથિ તોરણ કાંઈ છે? આપણે એવો રિવાજ હોય, કોઈ તિથિ હોય દીવા પાણીયારે કરતા હોય. તો બહુ વિનમ્રતાથી મને જણાવવામાં આવ્યું, તું પાછો એવો એનો દીવો છે. આવી આપણા રસ્તાઓની હાલત હતી, આવી હાલત રસ્તાઓ. આપણે અમદાવાદ પહોંચી ત્યાં સુધીમાં 2-3 ત્રાહા બાંગા ખાંગા આપણને હામાં મળે, આપણે ખોટી થવું પડે. મેં પોતે, હું ત્યારે સેલ્ફ ડ્રાઇવિંગ કરીને જાતો, ગીડદી હોય ત્યાં ઊભા રહીએ આપણે, ટોળું હોય શું થયું છે, તો એમાં ઉતાવળો જણ હોય એ પેલો જવાબ આપે કે હજી હલે છે. હલે છે ને કોઈ દવાખાને ન લઈ જતો, અને લઈ જતા તો પોલીસ એને પૂછતી તું હું ન્યા કરતો હતો. આમાં કેટલાય લોકો આપણા ગુજરી ગયા. આ વ્યવસ્થાઓ, આ પ્રકારની વ્યવસ્થાઓ થી નરેન્દ્રભાઈ મોદીએ ગુજરાતની સરકાર ચલાવવાનું શરૂ કર્યું. અને સાહેબ, દેવદૂત જેવી 108 નંબરની ગાડી આપણને આપી કે તમે ડાયલ કરો, હું તો ઠાકોરજીને પ્રાર્થના કરું કે હંધાય 100 વર્ષના થાય, પણ કાળક્રમે ક્યાંય કોઈકને આવી ઘટનામાં ભોગ બનવાનું થાય અથવા તો આપણી હાજરીમાં આવો કોઈ અણબનાવ બને તો એના ગાડીવાળા મિત્રોને કે સગા સંબંધીઓને પહેલા ફોન કરવો અને પછી 108 ને ફોન કરવો. હું દાવા સાથે કહી શકું 10 માંથી 8માં 108 એના હગા કરતા પહેલા આવે. રચના એવી હતી, મધ્યપ્રદેશ, રાજસ્થાન, ગુજરાત અને મહારાષ્ટ્ર, આ ચારેય રાજ્યોની સંમતિ હોય તો જ એને મંજૂરી મળે. અને ત્યારે ચારેય રાજ્યોમાં ભાજપની સરકાર આવતી નહોતી અને એને કારણે પણ આપણને મંજૂરી મળતી નહોતી. મિત્રો, મેં દેશના મારી સમજણ પ્રમાણેના જાણકારી પ્રમાણે મેં ક્યારેય એવું નથી સાંભળ્યું કે કોઈ મુખ્યમંત્રીશ્રીને પાણી માટે ઉપવાસ ઉપર ઉતરવું પડ્યું. ગુજરાતના મુખ્યમંત્રી શ્રી તરીકે નરેન્દ્રભાઈ દિલ્હીની અંદર આવેલા અને એ વખતના એના જળ સંસાધન મંત્રી સૈફુદ્દીન સોજ હતા. એમની સાથેની મિટિંગમાંથી એને સંદેશ આવી ગયો કે આપણને મંજૂરી ઊંચાઈની આપવાના નથી. નરેન્દ્રભાઈએ દિલ્હીથી ઘોષણા કરી કે હું 72 કલાકના ઉપવાસ ગુજરાતના વિદ્યાપીઠના મેદાનમાં કરીશ પાણીની મંજૂરી માટે. મને સૌભાગ્ય હતું કે મોદી સાહેબ એ ઉપવાસમાં બેઠા હતા ત્યારે હું પણ એમની બાજુમાં એ મંડપની અંદર એ ઉપવાસની અંદર જોડાયેલો હતો. મારે અહીંયા જણાવવું જોઈએ કે એ વખતના મોદીજીના ઉપવાસ આંદોલનમાં, આ સંઘર્ષમાં ગુજરાતની તમામ રાજકીય પાર્ટીઓ પણ જોડાણી હતી, કોંગ્રેસ સિવાય તમામ રાજકીય પાર્ટીઓ ટેકામાં આવી હતી. આ રાજ્યના તમામ સંતો મહંતો આશીર્વાદ આપવા માટે ત્યાં પધાર્યા હતા. એક પ્રકારે આખું ગુજરાત મોદી સાહેબની સાથે એ ગુજરાત વિદ્યાપીઠના મેદાનમાં ખડું થઈ ગયું હતું ને એટલા માટે કેન્દ્રની કોંગ્રેસની સરકારે જખ મારીને મંજૂરી આપવી પડી હતી. એ લોકો યાત્રા કાઢીને પાણી અંગેની, અને અત્યારે પણ કોક વોર્ડમાં પાણી ન મળે તો ટાઇટલ બનાવવા માટે નીકળી જાય પાણી અંગેનો. પણ પાણી કુવામાં જ નહોતું, આ તો અહીંયા પોગાડી દીધું છે. વ્યવસ્થાનો વિષય હોય એને ભારતીય જનતા પાર્ટીની સરકાર સાથે ના જોડી શકાય. પાણી ત્યાંથી અહીંયા સુધી પહોંચાડી દીધું છે, ભારતીય જનતા પાર્ટીની સરકારોએ પહોંચાડી દીધું છે. મિત્રો, એવડા ભૂંગળા નાખ્યા, હું ઊંચો હાથ કરીને આવ્યો હું ત્યાંથી મહીપરિયજને કાંઠેથી તો રાજકોટ સુધી વિયો, હું ક્યાંય અટકાવું.
એવડી પાઇપલાઇનો નાખી ને આખા એ રાજ્યની અંદર પાણીનું જે નેટવર્ક ગોઠવ્યું. મિત્રો, આજે મારે આ 70 વોર્ડના કાર્યાલય ઉપર, 70 વિધાનસભાના ચૂંટણી કાર્યાલયના મંચ ઉપરથી કહેવું છે કે આવું નેટવર્ક ભારતમાં કોઈ રાજ્યમાં નથી. એવું નેટવર્ક આપણે કરવામાં અહીંયા સફળ થયા છે. અને મોદીજી દેશની જનતાના આશીર્વાદ મેળવીને ગુજરાતના મુખ્યમંત્રીમાંથી દેશના વડાપ્રધાન બન્યા. સાહેબ, મોદીજીએ ત્યાં બેઠા પછી મોદીજીને ખબર પડી, મોદીજી વડાપ્રધાન બન્યા પછી એને બધા વિભાગની એક પછી એક ફાઇલો મગાવીને અધિકારીઓની હારે એ વિભાગમાં હું સ્ટેટસ છે એ જાણવાની કોશિશ કરી. વીજળીવાળા મળ્યા એને. વીજળીવાળા હવે મોદી સાહેબને 2014માં કીધું કે આપણા દેશમાં 18,000 ગામડા આજની તારીખે એવા છે કે જ્યાં થાંભલા નથી, વીજળી વગરના 18,000 ગામડા 2014 સુધીમાં, 1947 થી 2014 સુધીમાં હિન્દુસ્તાનના 18,000 ગામડામાં વીજળી નહોતી પોગી. અને એ વડાપ્રધાન નરેન્દ્ર મોદી જે ગુજરાતના મુખ્યમંત્રી તરીકે એના રાજ્યમાં 24 કલાક 3 ફેઝ અનઇન્ટરપ્ટેડ વીજળી આપીને પછી ન્યાય ગયા હતા.